નામ અનિલ વસંતભાઈ ગૌતમ છે અને Nadiad કોર્ટમાં હું પ્રમુખની જવાબદારી નિભાવું છું અહીંયા. એ નવી કોર્ટનું ઉદ્ઘાટન અમારા માટે ઐતિહાસિક દિવસ હતો, કારણ કે આખા ગુજરાતમાં રાજ્યમાં જિલ્લા લેવલે સંપૂર્ણ વાતાનુકૂલિત એટલે કે એર કન્ડિશન કોર્ટ જો હોય તે પ્રથમ Nadiad કોર્ટ છે કે જેમાં જિલ્લા લેવલે તમામ વકીલશ્રીઓને એર કન્ડિશન ચેમ્બર, સોરી, આપણે બાર રૂમ આપવામાં આવેલું છે. એ સિવાય કોર્ટની અંદર જે કોઈ વિટનેસ આવતા હોય બાળકો સાથે, તેના બાળકો માટે ઘોડિયાઘરની સુવિધા આપવામાં આવેલી છે, હોસ્પિટલની સુવિધા આપવામાં આવેલી છે. આવી અદ્યતન સુવિધાઓ સાથેની ગુજરાત રાજ્યમાં સરકારશ્રી દ્વારા અને નામદાર ગુજરાત હાઈકોર્ટના પ્રયત્નથી પ્રથમ કોર્ટ એવી થશે કે જે આવી રીતે સંપૂર્ણ આધુનિક સુવિધાઓથી ભરપૂર હશે.
આજરોજ તારીખ 28/1/25ના રોજ ગુજરાતના મહેરબાન ચીફ જસ્ટિસ સુનિતાબેન અગ્રવાલ દ્વારા આ નવી કોર્ટનું ઉદઘાટન થયેલ છે. આમાં સ્ટેટ ઓફ the art તમામ જાતની ફેસિલિટી આપવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને આ કોર્ટ આખી સેન્ટ્રલી એસી છે, જેમાં બાર રૂમનો પણ સમાવેશ થાય છે. આ કોર્ટની અંદર ડિસ્પેન્સરી પણ છે અને એટીએમની પણ વ્યવસ્થા છે. આ કોર્ટમાં ઘોડિયાઘર પણ છે, જેને ક્રીચ રૂમ કહેવામાં આવે છે. આ કોર્ટની અંદર વિડીયો રૂમ છે, જેમાં ભારતના કોઈ પણ ક્ષેત્રમાં અહીંથી જુબાની આપી શકાય છે. આ ઉપરાંત વલનરેબલ વિટનેસ સેન્ટર પણ છે, જ્યાં બાળકોની જુબાનીઓ પણ લઈ શકાશે. એટલે આ કોર્ટ કરોડોના ખર્ચે બની છે, તો એનું જતન આપણે કરીએ અને સરખી રીતે રાખીએ અને આજથી 10 વર્ષ પછી પણ કોઈ વ્યક્તિ આવે તો આવીને આવી આ કોર્ટ રહે, સ્વચ્છ એ રાખીએ આપણે.